ગાંજાનો કેસ શોધી કાઢતી ઝોન એક એલસીબી તથા સરથાણા પોલીસ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર, ઝોન એક, સુરત શહેરનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ હરિસિંહ ભગવાનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ આનંદભાઈ રાજેન્દ્રભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે સરથાણા પ્રાણી સંગ્રહાલયના ગેટની સામે બ્રિજ નીચેથી આરોપી ઈસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન એક કિલો ત્રણસો બાણું ગ્રામ, જેની કિંમત રૂપિયા તેર હજાર નવસો વીસ તથા એક મોબાઈલ, જેની કિંમત રૂપિયા પાંચ હજારની મળી કુલ્લે કિંમત રૂપિયા અઢાર હજાર નવસો વીસના મત્તાના મુદ્દામાલની સાથે આરોપી વિક્કી બાબુભાઈ ખારોલ, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો મજૂરી કામ, રહે પુલની નીચે ઝૂંપડામાં, સાંઈબાબા મંદિર સામે, પ્રાણી સંગ્રહાલય પાસે, સરથાણા જકાતનાકા, સુરત શહેર, મૂળ રહે તાલગામ, થાના આલોટ, જિલ્લો રતલામનાને પકડી પાડેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.